નમસ્કાર દર્શક મિત્રો, MD Gujarati news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરમાં નગરપાલિકા દ્વારા સ્વચ્છતામાં બેદરકારી દેખાઈ રહી છે. વધુ વિગત જોઈએ તો પાલનપુર શહેરના માલણ દરવાજાથી રામપુરા જવાના રસ્તા ઉપર છેલ્લા ઘણા સમયથી વરસાદનું પાણી ભરેલું પડ્યું રહે છે. રસ્તામાં ખાડા પડી ગયા છે અને અત્યારે ચાંદીપુરમ વાયરસ ચાલી રહ્યો છે, જ્યારે વિસ્તારના આજુબાજુના જે લોકો રહે છે એમને બીમારીની ઝપેટમાં આવવાની તૈયારી છે. આ મચ્છર એ વિસ્તારમાં ગંદકીમાં દેખાયા છે. લોકોના ઘરોમાં પણ આ મચ્છરની ઉત્પાદન થઈ છે. આ પાણીનો નિકાલ કરવા માટે અનેકવાર નગરપાલિકાના અધિકારીઓ સાથે વાતચીત કરતા કોઈ યોગ્ય જવાબ મળ્યો નથી. આ સાહેબને ફોન કરો, બીજા સાહેબને ફોન કરો એવો જવાબ મળે છે. અમુક અધિકારીઓ તો ફોન પણ ઉપાડતા નથી. તાત્કાલિક આ ખાડાઓમાં ભરેલા પાણીનો નિકાલ નહીં કરવામાં આવે અને સમારકામ કરવામાં નહીં આવે તો ત્યાં આજુબાજુના જે લોકો રહે છે એ લોકો બીમારીની ઝપેટમાં આવી શકે છે. તો નગરપાલિકાના અધિકારીઓ જવાબદાર રહેશે કે કેમ? વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નિકાલ થતો નથી. ડમ્પિંગ સાઇટનો રસ્તો પણ છેલ્લા 3 મહિનાથી બ્લોક છે. ત્યાં આજુબાજુ લોકો એમ કહે છે કે અહીંયા દારૂની પણ સ્મેલ આવે છે અને આ ગંદકીમાંથી મચ્છરોનું ઉત્પાદન દિન પ્રતિદિન વધતો જાય છે. તો શું નગરપાલિકાના અધિકારીઓ તેમની કામગીરી કરશે કે રાજીનામું આપી દેશે એ એક ચર્ચાનો વિષય બની ગયો છે. અને ચાર છાંટા નાખે છે એના સિવાય કશું કામ કરતા નથી. આરોગ્ય ટીમ દ્વારા પણ આ વિસ્તારમાં ધુમાડો અને દવા છાંટવામાં આવે તો મચ્છરોનું ઉત્પાદન ઓછો થાય, નહીંતર આવનાર સમયમાં કોઈ પણ વ્યક્તિ બીમાર થશે તો તેની જવાબદારી નગરપાલિકા અને આરોગ્ય ખાતાની રહેશે તેવી લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. Bureau report, MD News Gujarati, Banaskantha.